ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ અને ઔદ્યોગિક પાર્ક ડેવલપર મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે અમદાવાદ જિલ્લાના વિઠ્ઠલાપુર ખાતે તેની અત્યાર સુધીના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી પર સત્તાવાર રીતે કામ શરૂ કર્યું. 385 એકરમાં ફેલાયેલું આ સંકલિત ટાઉનશીપ દેશમાં સૌથી ઝડપી વિકાસ પામતા ઔદ્યોગિક કોરિડોરમાં એક પરિવર્તનકારી ઉત્પાદન અને લોજિસ્ટિક હબ તરીકે ઉભરી આવશે અને આર્થિક વિકાસને વેગ આપશે. બુધવારે યોજાયેલા શિલાન્યાસ સમારોહમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સંજય કુમાર નટવરલાલ છે. મેસ્કોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ મારું ગ્રુપ છે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપર એ મારો કોર બિઝનેસ છે. ગુજરાતમાં વેરિયેબલ મેં છ, આ છઠ્ઠો પાર્ક છે મારો. આઠ પાર્ક મેં ફિનિશ કર્યા: કડી, ખેડા, સુરત, સાણંદ, હાલોલ. અને આ જે પાર્ક છે એની અંદર 385 એકર આખું એક મેસ્કોટ ઇન્ડસ્ટ્રીયલ સિટી, જે કદાચ હું જે સમજુ છું એ પ્રમાણે ભારત દેશમાં પ્રથમ વખત ડેવલપ થવા જઈ રહ્યું છે.
આ કેટલા વીઘામાં પ્રોજેક્ટ હશે અને આ પ્રોજેક્ટમાં કેટલી કંપનીઓ સ્થાપિત થશે અને આજમાં કેટલા મુખ્ય મુખ્ય અતિથિ તરીકે કોણ કોણ આવ્યો છે?
આ જે છે પ્રોજેક્ટ 385 એકર એટલે 655 વીઘાની અંદર ડેવલપ થઈ રહ્યો છે. કંપનીની વાત કરું તો ઓલરેડી 39 ઇન્ડસ્ટ્રી, 39 કંપની અહીંયા આગળ આવી ચૂકેલી છે. એમાંથી 12 કંપનીના ભૂમિપૂજન હતા આજે. અને આ પ્રોજેક્ટમાં આજે જે મહાનુભાવો, આટલી જ્યારે ગુજરાત રાજ્યની અંદર આવી ઇન્ડસ્ટ્રીયલ સિટી ડેવલપ થતી હોય ત્યારે સરકારનો પણ એની અંદર એક એવો અભિગમ રહેલો હોય છે કે સરકાર તરફથી પણ જ્યાં મદદની જરૂર મળતી હોય તો એમનું પણ એક સરકારની જે પોલિસી છે એ અંતર્ગત, અને આજે મને મોટિવેટ કરવા માટે ગુજરાત રાજ્યના ઇન્ડસ્ટ્રીયલ કેબિનેટ મિનિસ્ટર બળવંતસિંહ રાજપૂત સાહેબ, વન અને પર્યાવરણ કલ્યાણ મંત્રી, કેબિનેટ મંત્રી માનનીય મુકેશભાઈ સાહેબ, માનનીય ડેપ્યુટી ગુજરાત રાજ્યના ડેપ્યુટી સીએમ સાહેબ શ્રી નીતિનભાઈ, વિરમગામ વિધાનસભાના ભાઈ શ્રી હાર્દિકભાઈ, બેચરાજી વિધાનસભાના સુખાજી, આવા વિવિધ રાજકીય મહાનુભાવો અને અલગ અલગ કંપનીના ખ્યાતનામ કંપનીઓના ડિરેક્ટર, ચેરમેન, વાઇસ ચેરમેન, ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિઓ આખા જ ભારત દેશમાંથી આજે ઉપસ્થિત રહ્યા છે. ઉદ્યોગમાં મેં વાત કરી એમ 39 કંપનીઓ આવી ચૂકેલી છે. ઉદ્યોગ માટે જો મોટી કંપની આવે તો નાની કંપની, મતલબ 1 એકરથી લઈને મારા ત્યાં અલગ અલગ વેરિયેબલ સાઇઝના પ્લોટ છે. એટલે એવું આપણે સમજી શકીએ કે મિનિમમ મિનિમમ હું જે સમજુ છું એ પ્રમાણે 125 ઉપર કંપનીઓનો એ ઘડી જે છે બિઝનેસ ચાલુ થશે આવનારા ભવિષ્યમાં. સરકારની પોલિસી છે કે 1 ચોરસ મીટરે આટલી મિનિમમ રોજગારીનું એક ઉપલબ્ધિ થતી હોય છે. એ પ્રમાણે ગણવા જવું તો 30,000ની રોજગારી આ કોમ્પ્લેક્સમાં, આ ઇન્ડસ્ટ્રીયલ સિટીમાં ઊભી થશે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.